મોડાસા સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે નવરાત્રીમાં પાવન પર્વમાં બહેનો ગરબા જતી ડરી રહી છે ગુજરાત સરકાર અને મંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા છે તેરાવા નિષ્ફળ વ્યક્તિને મંત્રી પદ પર બેસાડી રાખવા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે રેછી આમ આદમી પાર્ટીની મહિલા વિંગની આગેવાનીમાં ગૃહમંત્રી હરસંઘવીના રાજીનામાની માંગ સાથે સર્કિટ હાઉસ ખાતેથી એક રેલી આકારે નીકળી કલેક્ટર આલનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું તો પોલીસે પરવાનગી વગર ન કરતા પોલીસ સાથે આપના ઘર્ષણ સર્જાયું હતું

બે દિવસ પહેલા વડોદરાની અંદર સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવે છે મહિલા સાથે દુષ્કર્મ થાય છે વડોદરાની અંદર પાંચ વર્ષની બાળકીની હત્યા થાય છે માંડવીની અંદર આચાર્ય દ્વારા દુષ્કર્મને છેડતીની ફરિયાદો નોંધાય છે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની બાળકીની સાથે રેપ થાય છે તો આવી ઘટનાઓ અવારનવાર કન્ટિન્યુ બની રહી છે છતાં પણ ભાજપવાળા અને હર્ષભાઈ સંઘવી તમામ લોકો ચૂપ છે એક બાજુથી હર્ષભાઈ સંઘવી મોટા મોટા ફાકા મારતા હોય કે સવારની પહેલી સૂર્યની કિરણ નહીં દેખાડવા દે તો પછી આ બળાત્કારીઓ ઉપર કેમ કંઈ નિવેદન આપતા નથી કેમ કંઈ બોલતા નથી કેમ કહેતા નથી કે બળાત્કારીને હોવા નહીં એટલી સૂર્યની કિરણ નહીં જોવા દે એમને ફાંસી અપાવશું એવું કેમ બોલતા નથી કેમ મહિલાઓની વારે નથી આવતા જો હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી હોય ને એમના રાજની અંદર મહિલાઓ સુરક્ષિત ના હોય મહિલાઓની સુરક્ષા કરી શકતા ના હોય તો એમને રાજીનામું આપી દેવું જોઈએ ને એની માંગ સાથે આજે અમે કલેક્ટર કચેરીએ ધરણા કરી રહ્યા છે